એ બા, આ તમારે તમારા ભાઈને મળવા જવાનું હતું ને, કા નથી જવું?
જવું છે ને, પણ હું એને ફોન કરું છું પણ ફોન ઉપાડતો નથી. ફોન ઉપાડે ને પછી પૂછીને જાવ ને, એ લોકો ક્યાંક આગા પાછા જવાના હોય તો.
હા, એ વાત પણ સાચી છે, પણ તમારે ક્યાં એક જ ભાઈ છે, બે ભાઈઓ છે. ગમે તે બેમાંથી એક ભાઈને ત્યાં જતા રહો તો તમારું પણ માઇન્ડ છે ને આમ ફ્રેશ થઈ જાય.
મારે જવું જ છે, પણ એમ ન જતું રહેવાય કે એક ન મળે તો બીજાને ત્યાં જતી રહો.
અરે પણ એ
પણ મામાને ખોટું લાગે કે નહીં કે મારી બેન કેમ નથી આવતી હમણાંથી?
ના, મારે વાત થઈ ગઈ છે.
અરે પણ હવે એને જાવું હોય તો જાય, ન જવું હોય તો કાંઈ નહીં. તું હું કામ એટલી બધી ચિંતા કરશો?
બોલો, આ ચિંતા કરે તોય તકલીફ અને ન કરે ને તોય તકલીફ. આ તમારા દીકરા જો.
અરે પણ એ આયા એને એમ કહીશ ને કે બા તમારે કેમ તબિયત સારી છે, જો તબિયત સારી ન હોય ને તો તમે આરામ કરજો, લાવો પગ દાબી દઉં, એવી ચિંતા કરીને બારને બારને કાઢવાની વાતો કરે છે.
હા, કાઢવાની વાત નથી કરતી. આ એના ભાઈની ત્યાં જાય ને તો થોડા દી સારું લાગે એને, એમ તેમ થાય કે મારી બેન આવે તો હશે, નકર એમ થાય કે વો માથા ભારે હશે ને એટલે મારી બેનને નહીં આવવા દેતા હોય.
હા હા,
મમ્મી, અરે યાર, દસ દસ વાગ્યાનું કીધું છે આને ચા બનાવવાનું, હે?
સાચી વાત છે આની.
અત્યારે જો અગિયાર વાગવા આવ્યા, મારે એક ચા નથી બનાવી આણે હજી સુધી.
પણ તારે વહેલું કેવું જોઈએ ને, તને ખબર છે ને, એક તો એ કામચોર છે અને પાછી નાટક કરશે, મને કમર દુખે છે, મને માથું દુખે છે, હત્તર જાતના હલાડા કાઢશે ને, અને કોઈ દિવસ હાજી તો હોય જ નહીં.
એ તો ના જ હોય, પણ એને રોજનું કામનું થઈ ગયું છે, આ કંટાળો આવે છે, નથી કરવું ના અંતે. આજે તો ખાલી એક કપ ચાનું કીધું છે મેં, એ પણ એનાથી બનાવાતું નથી.
બસ હવે બિચારી હવારથી ઉઠીને કેટલાક કામ કરે કરતી હશે.
શેની બિચારી બા, શેની બિચારી? આ તમારું ભોળ પણ છે ને એ જ તકલીફ છે અહીંયા.
બોલપણની ક્યાં વાત કરે છે? એને ચા પીવી હોય તો એ ઊભી થઈને બનાવી ન શકે?
તે ઈ
હું કામ કલાક સુધી રાહ જોવે?
હું શું કરવા બનાવું? હું શું કરવા બનાવું, હે? મારે નથી જવું કિચનમાં. મને જે ચા જોઈએ તો હું માંગી લઈશ એને.
હા.
હા બરાબર છે ભૂમિ, આ બધું કામ મીરા પાસે જ કરાવવાનું, કયા સો પીસ નથી લઈ આવ્યા એને. અને તારા બાપાને કહેતી જ નહીં કે હું એ ઘરમાં કામ કરું છું, કરતી જ નહીં.
અરે એક ચા બનાવવાનું કીધું તો એમાં શું થઈ ગયું? એને એટલા તો કયા કામ આવી ગયા, હે? મારે જેટલું કામ તો નથી જ કરતી ને. હું તો રોજ બહાર જઉં છું, મારે તો જોબ કરવાની હોય છે, મારે બીજા બે બે ત્રણ બિઝનેસ હજી ચાલુ છે, મારા પાસે કઈ ટાઈમ હોય છે અને એક કપ ચા માટે?
જોયું, આ દાંડ છે, કામ ચોર છે તમારી વહુ.
અરે
આ દીકરાને તો ભરખી ગઈ, એના ઘરના કામ કરતા જોર પડે છે ને મહારાણીને ખબર નહીં હું કરતી હશે રસોડામાં.
અરે અરે પણ આપણા દીકરાનું આયુષ્ય એટલું જ હશે, એમાં એ બિચારી મીરાનો હું વાક છે? અને
શેની બિચારી, શેની બિચારી? આ ઈ ઘરમાં આવી ને તો થોડા વખતમાં મારો દીકરો વયો ગયો.
એને હું કામ તું દુખી કરશો? જો એને દુખી કરી બા, તમે છે ને દવાખાને જઈ આવજો.
ઈ લઈ આવશે. પણ ભૂમિ, તું એક કામ કર, બોલાય એને.
એ રસોડામાં હોય તો ને, ક્યારની શોધું છું, મળતી જ નથી, ખબર નહીં કયા ખૂણામાં ભરાયેલી છે.
એક તો મારી વો બિચારી ભૂમિ આખો દિવસ નોકરી કરે અને આ કામચોર એક ખાલી ઘરનું કામ કરવું પડે ને તોય જોર પડે છે.
અરે એને બિચારી એટલી બધી દુખી કરીમાં જ હોય, એની હાય લાગશે ને તો આપણું આ ઘર જે હર્યું ભર્યું છે ને એ વેર વિખેર થઈ જાહે.
આ પપ્પાને બહુ એની લાગી પડી છે અત્યારે.
અરે એ મારી વહુ નથી, હું એને મારી વહુ સમજતો જ નથી, એ મારી દીકરી છે, દીકરી.
બોલો, એ વો કોઈ દી દીકરી નો થાય ને, દીકરી છે ને એ દીકરી જ રે. અને તમે શું કીધું, ની હાઈ લાગશે. હવે એની હું હાઈ લાગવાની હતી? એ મીરા, મીરા ક્યાં ગઈ?
એને
અરે ક્યાં મરી ગઈ?
જો કઈ કહેતી નહીં હો બિચારીને.
તમે મૂંગા રહેજો.
હા મમ્મી,
હવે આજે હું મરો પડ્યો, ક્યાં મરી હતી?
આ પાછળ વાસણ ઘસતી હતી બાલ્કનીમાં.
તે ભાવ ન થાય વાસણ ઘસતા. આ મારી વહુને ટાઈમે છે ને નોકરીએ જવાનું હોય, તને એટલી ખબર નથી પડતી કે ટાઈમે એને નાસ્તો ને ચા બનાવી દેવાનું?
તમને રોજ ખબર છે કે મારો ટાઈમ છે જવાનો સાડા દસ વાગ્યાનો. મેં તમને દસ વાગ્યાનું કીધેલું છે કે દસ વાગે મારી ચા રેડી હોવી જોઈએ. તો શું કરતા હતા તમે? વાસણ શું કરવા ઘસતા હતા?
મમ્મી, ઘરના કામ ટાઈમે ન થાય તો મમ્મી ગુસ્સો કરે છે, અને એક હાથે બધી બાજુ તો ન પહોંચી વળાય ને.
હમ બધી બાજુ નહીં પહોંચી વળાય.
હા બિચારી ભૂમિ, આ જો બિચારી મીરા એક જગ્યાએ ક્યાંય ન પહોંચી વળાય, કેટલું કામ હોય બોલ બિચારીને. આ પંદર વીસ જણાના વાસણ, બે- પછી કેટલા જોડી આમ ઢગલા ને ઢગલા કપડા. એ તું નવી નવાઈની કામ કરે છો, આખી દુનિયામાં બધી વહુ કામ કરે છે, તો તને એના ગાંઠા વાગે છે?
પણ હિરલ,
બા, તમે તો મૂંગા જ રહેજો, તમને ખબર ન પડે. અને અમારી સાસુ વાત કરતા હોય ને તો વચ્ચે પડવાનું જ નહીં.
હમ
અરે
મમ્મી, ભૂમિ કંઈ નાની તો નથી ને? કદાચ પોતાના ચા નાસ્તો જાતે બનાવે તો શું ફેર પડી જાય?
એટલે
ઓ હેલો, હું કઈ મારું જાતે નહીં બનાવવાની. હું બહાર કામ કરવા જાઉં છું, બરાબર? અને આ ઘરમાં કમાઈને લાવું છું. તમારી જેમ નથી ઘરમાં પડી રહેતી. તો ઘરના કામ તમારે કરવા પડશે, બહારના કામ હું કરી લઉં છું.
હા બરાબર છે, પણ બેટા તું એને ક્યાં બહાર મોકલે છે? આ મારે બુહોડો વાળીને આવશે છે, મારા દીકરાને ભરખી ગઈ એમ રસ્તામાં ક્યાંક જે કોકના દીકરાને લઈને વહી જાહે.
બોલો છો મમ્મી આ.
બોલું છું ને બરાબર જ બોલું છું. અને મારી સામે છે ને એક શબ્દ એને હમ બોલતી સમજી? જા રસોડામાં ચા બનાઈ.
એક મિનિટ મીરા, તને બોલવાની ભાન છે? તું હું લવારી કરશો? એ આપણા આપણા દીકરાની વહુ છે હોય અને એને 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 ઉપર આવો આરોપ લગાડે.
હું હમ.
હું તો
બહુ છે, બહુ હતી, હવે બહુ થયું. અને આ રોજ રોજ કેટલું ચલાવવાના છે અમે? હે, કામનો કોઈ ટાઈમ મેનેજમેન્ટ હોય કે નહીં મમ્મી? હે, સવારથી લઈને સાંજ સુધીના બધા ટાઈમ ગોઠવી મૂકેલા હોય કે આ ટાઈમે મારું આ કામ કરવું જોઈએ.
પણ બેટા એને ટાઈમ મેનેજમેન્ટ ના સ્પેલિંગ નતા આવડતા, એના બાપાને ભૂખમરો હતો અને ભણાવી નથી, એટલે ઈ જ તકલીફ પડે. અને મારી ભૂમિ વહુ બિચારી કેટલું ભણી, એના મમ્મીને ત્યાં હતી તો એ સવારથી સાંજ સુધી કોલેજના લેક્ચર ભરતી અને અહીંયા નોકરી કર.
જો હવે
તમે મુંગારીઓને હું જે કહું છું સાંભળો ખાલી.
જો, તમારા લીધે છે ને અહીંયા ચાર જણા વચ્ચે ઝઘડો થઈ રહ્યો છે. જઈને ચા બનાવવા લાવો, જાઓ. ચા બનાવીને હમણાં ફટાફટ લઈને આવો, જાઓ.
જો તારે છે ને મારી વાત કાન ખોલીને સાંભળી લેવી ને તો સાંભળી લેજે.
મારે નથી સાંભળવી. તમારે જે કામ હોય ને કરો જાઓ. અને હું જે કરું છું ને ઘરમાં એ બરાબર જ કરું છું, ડાપણ કરતા તે.
મારે છે ને આ ઘરમાં રહેવું જ નથી. મારે શું આ મીરાનું દુઃખ નથી જોઈ શકતો. આની કરતા તું બહાર વયો જાવ ને તો સારું.
ભૂમિ, બધાને સમજાવી દે, જેને જાવું હોય જ્યાં જવું હોય ત્યાં જઈ શકે છે, પણ આ ઘરમાં હું જે કહીશ ને એ જ ચાલશે.
તો હકાવી લે તારું. જાઉં છું આ ઘરમાંથી, ઘર છોડીને વયો જાઉં છું. આ બિચારી મારી મીરાનું દુઃખ હું નથી જોઈ શકતો, અને બાને તો તું કઈ બોલવા જ નથી દેતી. આમાં મારે હું આયા આ નરકમાં જીવીને કરવું છે? હું જાઉં છું હું હવે.
નરેશ, હું પણ આવું છું.
તો તમે ઉપડો તમારા દીકરાની હારે.
આજે તો મજા આવી ગઈ ભાભીને ઘસકાવાની. એટલી મજા આવી ને કે શું કહું. આહા, આટલા દિવસ પછી મેં એને ઘસકાવી છે, એ બી ચા માટે.
વાહ ભાઈ વાહ, સારું કામ કર્યું. હા, આ ખાલી તમે લોકો એને ખીજાણા જ છો કે પછી જલ્દી આ ઘરમાંથી કાઢી મૂકી? એટલે ઘરમાંથી ગઈ કે નહીં?
ક્યાંથી ક્યાંથી ગઈ? એના જગ્યાએ પપ્પા જતા રહ્યા ઘરની બહાર.
હે?
<laughs> મમ્મીનો ને પપ્પાનો ઝઘડો થયો એમાં પપ્પા વયા ગયા, પણ ભાભી એ ક્યાંથી જાય? તો નકટી છે, વાસણ ઘસે છે.
અરે પપ્પાને શું કામ હતું ઘરમાંથી બહાર જવાની જરૂર હતી? જેને કાઢવાના હતા એને ન કાઢી શક્યા અને પપ્પુ, હા પપ્પાને કઈ છે ને સમજાતું નથી, બુદ્ધિ છે કે નહીં એનામાં?
એમનામાં બુદ્ધિ જ નથી. એમને કહીએ ને તો બી માનવાના નથી. એમને તમારી મીરા વહુની છે ને બહુ પડેલી છે, એમનેથી દુઃખ નથી જોવાતું એનું, એટલા માટે વયા ગયા.
તો સારું કર્યું ને, આ પપ્પા ગયા ને એટલે આપણું કામ થોડું આસાન થઈ ગયું, કારણ કે જે જે ભાભીના પક્ષમાં હતા ને એ ધીમે ધીમે ઘરમાંથી જતા રહે એટલે સારું.
હમ
જો પપ્પા, બા અને ભાભી એ ત્રણ, તું, હું અને મમ્મી આપણે ત્રણ, આ સામ સામે ત્રણ છીએ એટલે એમાંથી એક વિકેટ ખડી ગઈ છે, હવે બચ્યા બે.
હા
એટલે જલ્દી આપણે ગમે તેમ કરીને ભાભીને આ ઘરમાંથી એકવાર બહાર કાઢી નાખીએ ને એટલે આપણે આ ઘરમાં કોઈ નડશે નહીં.
હમ પછી આપણે આ ઘરના એકલા માલિક થઈને રહીશું.
એકદમ. હા, જેવું આપણે વિચાર્યું છે ને એ પ્રમાણે ચાલી રહ્યું છે.
હમ
આ ભાભી ઉપર દબાવ હજી વધારે બનાવજે, એને ધમકાવા જ કરજે, વાત વાતમાં ઉતારી પાડવાની, વાત વાતમાં ખીજાવાનું, જરા એનું માનવાનું નહીં, અને એના ઉપર દયા તો બિલકુલ ના લાવતી.
અરે કંટાળીને છેક જતી જ રહેશે ઘરની બહાર એક દિવસ તો.
હા, જવી જ જોઈએ. આ કંટાળીને ઘરની બહાર નહીં જાય તો આપણે ધક્કા મારીને ઘરની બહાર કાઢશું, પણ હવે આ ઘરમાં ન જોઈએ.
હમ પણ આ બાનું શું કરીએ? એ તો બોલતી નથી અને ના બોલે બોલે બરાબર થઈ ગયું છે.
એના આંખે પાટા બાંધી દેવા છે કે શું તમારે ડોક્ટરે કીધું છે થોડા દિવસ પાટો બાંધી રાખો, બરાબર?
મજા આવશે. હા, એ તો છે જ. એમ બી બા કઈ કામના નથી, નકામા છે. એ તો આપણી વાત માની લેશે, પણ આ ભાભીને કાઢવી મુશ્કેલ છે ઘરમાંથી. એ તો નીકળશે જ નહીં, નકટી છે.
ભાભી ભાભી કઈ બોલતી હતી સામે?
ના, કંઈ બોલી નહીં, પણ એટલું કીધું કે હું પણ તો આ ઘરની વહુ છું ને, તો મારે જાતે ચા બનાવી લેવી જોઈએ એમ. તો મેં પણ કહી દીધું મેં પણ કહી દીધું કે હું તો નહીં જ બનાવું, બહાર જોબ કરવા જાઉં છું તો બહારના કામ કરું છું, તારે ઘરના કામ કરી લેવાના.
વહુ ક્યાંની? બરાબર છે. એમ પણ આ ભાઈના ગયા પછી આ બોજા રૂપ ભાભી સાલી આ ઘરમાં ઘૂસીને બેસી છે.
એને છે ને,
એના કરતા એના પિયર જતી રહી હોત તો શું વાંધો હતો? અહીંયા શું દાટ્યું હતું?
અરે દાટી હોય છે ને એના પતિની યાદો એના માટે અહીંયા રહેલી છે, એ કાઢતી નથી દિલમાંથી પોતાના, ના અહીંયા ઘરમાંથી પોતે નીકળી જતી.
મેં વિચાર્યું છે કંઈક અલગ ફિલ્મી ઢબ.
શું અલગ? કેવી રીતનું?
આ ભાભીને આખો દિવસ મતલબમાં ઘરમાં એકલા હોય છે ને, અને તું આવે ત્યારે સવારમાં તું ખીજાઈને જાય,
હમ. પછી તો સાંજ સુધી કોઈ ખીજાવા વાળું હોતું નથી.
સાંજે તું પાછી ખીજાય અને પછી રાતના એ સુવા જશે ત્યારે તકલીફ પડશે એને.
હમ.
એના રૂમમાં હું પહેલેથી સંતાઈ જઈશ અને પછી એનું ગળું દબી દઈશ.
ના ના, આવું બધું ના કરતા, આ રિસ્કી છે.
શું કામ?
અરે કોઈને ખબર પડશે તો તમારા પર કેસ થઈ જશે ને.
કેસ શેનો? હા હા, રૂમમાં લાઇટ જ શરૂ નહીં રહેવા દઉં.
પણ એ જ કામ બીજા કોઈના હાથેથી કરાવીએ તો? તમે શું કરવા જાતે કરો છો?
અરે ઘરમાં રહેવું હોય તો આપણે ઘરના વ્યક્તિ કરીએ તો ઘરના ઉપર શક પણ ન જાય ને. આવ્યું હશે કોઈ અને ભાભી બહાર આવીને બૂમા બૂમ ને રાડા રાડ કરશે કે મારું કોઈ ગળું દબાવતું હતું, મારું કોઈ ગળું દબાવતું હતું, એની વાત પણ કોણ માનશે? એ કહેશે કોને? બાને? અરે બા તો શું બોલવાના, પપ્પા તો ઘરમાં છે નહીં, બચી આપણે ત્રણે. આપણે ત્રણે તો એના ઉપર આરોપ નાખશું કે તમે ભાઈના ગયા પછી ઘરમાં કોઈને બોલાવતા હશો. એના ઉપર આપણે એના ચારિત્ર્ય ઉપર કલંક લગાડીશું તો જ આ સાલી આ ઘરમાંથી જશે. બાકી આ સીધી રીતે આ ઘરમાંથી જવા માનશે નહીં.
તો પછી કરીએ?
હા હા, તું તારી રીતે બધું ચાલુ રાખ. આપણા પ્લાન પ્રમાણે તારે ચાલવાનું છે. આ એક દિવસ એ જરૂર જશે. જો એ સીધી રીતે નહીં માને તો પછી બાકી બધા રસ્તાઓ છે મારી પાસે કે એને આ ઘરમાંથી કેવી રીતે કાઢવી.
હમ હમ વાહ, બહુ હોશિયાર છો ને તમે.
પહેલેથી, હા પહેલેથી તો હોશિયાર.
સરસ છે. તો પછી આજથી જ શરૂ કરી દઈએ આ આઈડિયા. હમણાં અઠવાડિયામાં ઘરની બહાર પગ હશે મેડમનો.
હા હા, કેમ નહીં, એ સામેથી કહેવી જ જોઈએ કે મારે હવે આ ઘરમાં નથી રહેવું, મારે મારા પિયર જવું છે અને મારે કોઈ પણ પ્રોપર્ટીની અંદર ભાગ પણ નથી જોતો.
હમ. બિચારી, એને એવું લાગ્યું કે હું એકલી છું તો મારા ભાગમાં તો પ્રોપર્ટી આવશે જ ને, એટલા માટે ઘરમાં ટકેલી હતી. હવે જો એને કેવી રીતે
તંબુરો પ્રોપર્ટી મળશે એને. હા, જોવાનું તો આપણે છે હવે.
કે એને કેવી રીતે ઘરની બહાર કાઢું છું.
હા બિંદાસ, તું તારી રીતે મજા આવે એમ કરજે એની સાથે.
ચલો, મારી ચા બની ગઈ હશે કદાચ, હું જાઉં અને ઓફિસે નીકળું હવે.
હા, રજા લ્યો.
હમ.